આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર તાલુકાનો છેવાડાનું બીલવાટ ગામ. આ બીલવાટ ગામ આઝાદીના આટલા વર્ષો પછી પણ અહીંયા રસ્તો કાચો છે. 108 એમ્બ્યુલન્સ આવી શકતી નથી. ચોમાસાના 4 મહિના લોકો પગપાળા ચાલીને આવતા જતા હોય છે. શિક્ષકો સાથે વિદ્યાર્થીઓ પણ, તેઓને પણ તકલીફ પડતી હોય છે. બીલવાટ ગામ સરકારના કાને અવાજ આ ગામના લોકોનો પહોંચતો નથી ત્યારે સૂત્રોચ્ચાર કરવાની નોબત આવી છે. નેતાઓએ ચૂંટણીના સમયે આવીને વોટ લઈ જતા હોય છે અને પછી પાછું વળીને જોતા પણ નથી. મિત્રો, મધ્યપ્રદેશની બોર્ડરે આવી જાય છે. આ ગામમાં 100 જેટલા ઘરો છે, 1000ની વસ્તી છે. અહીંયા કાચો રસ્તો છે, ઘણી બધી તકલીફો પડી રહી છે. સાથે જ અહીંના ગામના લોકો કહી રહ્યા છે કે મુશ્કેલી દૂર કરો અને અમારી માંગણી અને સ્વીકારો. મિત્રો, એમ્બ્યુલન્સ નથી આવી શકતી. બીમાર કોઈ વ્યક્તિ પડી જાય ત્યારે તેને ઝોલીમાં નાખીને લઈ જવો પડતો હોય છે. નેતાઓ, અધિકારીઓ આદિવાસી સમાજના લોકોની મુલાકાત પણ નથી લેતા. 200 કરોડના કામો મંજૂર કરવામાં આવ્યા, પરંતુ આ ગ્રાન્ટ ક્યાં ફાળવાઈ તે એક મોટો પ્રશ્નાર્થ છે. ગ્રામજનો ચીમકી ઉચ્ચારી છે કે રસ્તો નહીં મળે તો જિલ્લા મથકની કચેરીનો ઘેરાવ કરીશું.
રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો. અમારી માંગે પૂરી કરો, પૂરી કરો.
બીલવાટ ગામ, બીલવાટ ગામમાં આંબલી ફળિયા એટલા વર્ષો સુધી પણ સરકાર હજુ સુધી અહીંયા રસ્તો બનાવી શકી નહીં. સરકાર મોટા મોટા વાયદા કરે છે કે અમે આ વિકાસ કર્યો, તે વિકાસ કર્યો, વાઇબ્રેન્ટ Gujarat, G20 એવા અનેક અનેક પ્રોગ્રામો, ફંક્શનો કરે છે, પરંતુ અમારા અંતરિયાળ છેવાડાના વિસ્તારમાં રસ્તો નથી બનાવી શકતી. તમે અહીંયા અંતરિયાળ વિસ્તારમાં આવીને તમે જુઓ તો ખબર પડે કે અહીંયા કેટલી પરિસ્થિતિ ગંભીર છે. તો અમારે એક જ માંગ છે કે આ અમારા ગામને જે જોડતો રસ્તો છે એ વહેલી તકે બની જાય અને એ રસ્તાનો લોકો ઉપયોગ કરે અને અવર જવર ચાલુ થઈ જાય.
અમારે દુખી છે રસ્તાની, એ તો રસ્તો મને ભણવા જોઈએ. અમારે રસ્તાની કાર્યવાહી કરવું જોઈએ. અમારે રસ્તાની તકલીફ છે. અમારે ચાલી ચાલી જવું પડે, ચોમાસામાં તકલીફ પડે છે. બહુ દુખી છે. અમારે રસ્તો નહીં સારો હોય, અમારે દુખી વધારે છે. બીમાર હોય એને જવું પડે ચાલીને, મહિલા હોય એને ઉચકી લઈ જવું પડે. સિકલ સેલવાળાને રાતે દુખાવો થઈ અમારે ગાડી પર લઈ જવું પડે, બાળકોને ઉચકીને લઈ જવું પડે. ભણવા જવામાં તો મૂકવા જવું પડે, તો પછી બાજુ બાજુમાં ચાલી ચાલી અમારા રસ્તાની બહુ દુખી એટલે ચાલી ચાલી જવું પડે. રસ્તો આવે બનાવે તો સારું એમ.
અમારા ગામ બીલવાટ છે.
અને અંદર અમારે કેવું સ્કૂલે છોકરાને જવા માટે છે ને, આમાં રસ્તો હોય તો સ્કૂલે છોકરા સરખી રીતે જાય ને. અમારા ગામમાં સ્કૂલ છે અમારી, પણ અંદર એની અંદર રસ્તો નહીં તો ગામમાં સ્કૂલે કઈ રીતે જાય? એટલે અમારે સ્કૂલમાં આશ્રમ શાળામાં અમારા ગામમાં મૂકવું પડે છે. અમારા ગામમાં જ સ્કૂલ છે. તો અમારે છે ને અંદર તમારે બહુ તકલીફ છે. એક એમ્બ્યુલન્સ તો નહીં જતી, બિલકુલ નહીં જતી અમારે. આવતી ને હવે અહીં રસ્તો હોય તો આવે ને. આ તો લગભગ બહુ વર્ષો થઈ ગયા, 2000ની અંદર આ રસ્તાનું સમારકામ થયેલું, આજકાલ નહીં. મેં નાનો આટલો હતો ને ત્યારે રસ્તો આ બને, આ ખાલી એ ખોદકામ થયેલું, ત્યારથી આજ ઘડે આ રસ્તો નહીં. મારે રસ્તાની માંગણી છે, બીજું તો હું.
છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારમાં બીલવાટ ગામે જે ખાસ રસ્તાની માંગ છે, એ રસ્તો છે 1થી 1.5 કિલો 2 કિલોમીટરનો લાંબો રસ્તો છે. એ રસ્તાની અંદર 1500થી 2000 લોકો અવરજવર કરતા હોય છે, જ્યાં ખાસ કરીને લોકો વરસાદની સિઝનમાં ઘણી હાલાકી ભોગવી રહેતા હોય છે, કિચડ થઈ જતું હોય છે અને મોટરસાયકલ પણ નીકળી શકે નહીં એવી પરિસ્થિતિ બનતી હોય છે. અને પ્રસૂતિને હોસ્પિટલ લઈ જવું હોય તો પણ 1થી 1.5 કિલોમીટર એને જોડીમાં ગલી ખાટલામાં લઈને મેઇન રોડ પર પહોંચાડવું પડતું હોય છે, જ્યાં 108 ઊભી હોય ત્યાં. આવી સંજોગો ભોગવી રહ્યા છે એની પ્રજા. એના માટે અમારી સરકારમાં માંગ છે કે લાકડખાયાથી બીલવાટ અને પદવલી ફળિયા, આમલી ફળિયા અને પટેલ ફળિયાને જે જોડતો રસ્તો છે એ રસ્તાને ડામર રોડમાં મંજૂર કરી અને એ રસ્તો સત્વરે કામ ધરી અને કામગીરી પૂર્ણ કરી આપે અને લોકોની સમસ્યા દૂર થાય એવી અમારી માંગ છે.